પણ મને છેલ્લે બાપુ આયા બધા, મેં શરૂઆતમાં પ્રસંગની દીકરીથી શરૂઆત કરીને વાત ત્યાંથી પૂરી કરવી છે. દાદ બાપુ કહેતા, હા, મેં કીધું ને કે મેં આ સિવિલ હોસ્પિટલમાં નજરે નજર જોયેલું, દીકરી જ્યારે બાપની અને પોતાની જનતાની સેવા કરતી હતી, અને આવી દીકરીઓ માટે દાદ બાપુ લખે છે. શું લખે છે? કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો, આ કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. એ મમતા રૂવે જેમ વેલુમાં, એ ઓલી મમતા રૂવે આજ જેમ વેલુમાં જ વીરડો ફૂટી ગયો. કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. આવી જે દીકરીએ પોતાના મા, પોતાના બાપ, પોતાના ભાઈ, પોતાના પરિવારની સેવાયું કરી હોય, અને આવી પોતાના દીકરી સેવાયું કરી કરીને એ બાવીસ વર્ષની પચીસ વર્ષની દીકરી પરણીને જ્યારે હારે જાતી હોય તેથી ગામના ઝાડવા રોતા હોય, પરિવાર રોતો હોય એટલું નહીં, ગામના ઝાડવા રોવે છે. કારણ કે જે દીકરી ડાય હોય અને પોતાના પરિવાર માટે જે દીકરીઓએ બલિદાન દીધા હોય એ દીકરીઓને દાદ બાપુ કે આપણાથી કેમ ભૂલાય? શું કીધું આમાં? છબતો નહીં પગ ધરતી ઉપર, પગ ત્યાંથી જી ગયો. છબતો નહીં પગ ધરતી ઉપર, એ પગ જ્યાંથી જી ગયો. આ ડુંગરા જેવો મન મુબરો લાગ્યો, ઓલા ડુંગરા જેવો એ મન મુબરો લાગ્યો, માંડ રે ભોલાગયો. આ કાળજા કેરો કટકો મારો અનગાંઠથી છૂટી ગયો. આ મમતા રૂવે જેમ વેલુમાં વીરડો ફૂટી ગયો. હવે હા, પણ જો દીકરી પરણે છે, આપણા દેશની ખારવાની દીકરી હોય, રબારીની દીકરી હોય, ભરવાડની દીકરી હોય, આયરની દીકરી હોય, પરણી જ્યારે ચોરીએ ચડે ને આપણા આપણા દેશની દીકરીઓ, ત્યારે દીકરીએ બે હાથે આમ ચૂંદડીનો છેડો દબાવ્યો હોય. ત્યારે કોઈ દીકરીને કીધું કે બેટા, બે હાથે ચૂંદડીનો છેડો દબાવ્યો છે, આ પવનની ચૂંદડી ઉડી જાય એની બીક લાગે છે? ચોરીમાં ફેરા ફરતી ફરતી આ દેશની દીકરી જવાબ આપે છે કે ના, એની બીક નથી, પવન આવે, વાવાઝોડું આવે, મારી ચૂંદડીનો છેડો મુકાઈ જાય, બીક એની નથી. તો કે આ ડાબા હાથની મુઠ્ઠીમાં મારા બાપની આબરૂ છે અને જમણા હાથની મુઠ્ઠીમાં હું જેને પરણીને જાઉં છું ને એની આબરૂ છે. અને અગ્નિની સાક્ષીએ ફેરા ફરતા ફરતા હું પ્રતિજ્ઞા કરું છું કે મારા ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી એકેયની આબરૂની આ બાંધી મુઠ્ઠી કોઈ દી ઉઘાડી નહીં થવા દઉં. આ મારી પ્રતિજ્ઞા છે. આવી આ દેશની દીકરીઓ બોલી છે. અને એના માટે દાદ બાપુ કહે છે, કેવી હતી દીકરી કે બાંધતી નહીં બોલડો બેની, ઈ મરને છૂટી ગયો, હવે બાંધતી નહીં બોલડો બેની, ઈ મરને છૂટી ગયો. એ રાહુ બનીને ગુંગાટડો મારા, એ ઓલો રાહુ બની એ ગુંગાટડો મારા ચાંદને ગળી ગયો. કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. મમતા રૂવે જેમ વેળુમાં વીરડો ફૂટી ગયો. અને હવે સાંભળજો, દીકરી બાવી વર્ષની બાપના ફળિયામાં દીકરી જુવાન થાય, મોટી થાય ને પછી પરણાવે ને બાપ, એટલે દીકરી પરણાવે, દીકરીની જાન વળાવતા હોય અને દીકરીની જાન વળાવતા આગળ ઢોલવાળા ઢોલ વગાડતા જતા હોય. ગામના ઝાપા સુધી પરિવાર, બાપ, દીકરો, બધા ભાઈ, બધો પરિવાર છે, કાકા કુટુંબ, એ ગામના ઝાપા સુધી જાનને વળાવવા જાય. અને જાનને વળાવતા વળાવતા છેલ્લી નજર દીકરી પોતાના ગામના ઝાડવા સામે જોવે છે. અને દાદ બાપુની કવિતા ઉપડી હો, શું કીધું? હવે આંબલી પીપળી ડાળ બોલાવે, બેનલબાઈ એક વાર હામું તુજો. આ આંબલી પીપળી ડાળ બોલાવે, બેનલબાઈ એક વાર હામું તુજો. પણ ધૂબકા દેતી તુજે દરામાં, પણ ધૂબકા દેતી એ તુજે દરામાં, મારે હારો અણહરો, કાળજા કેરો કાટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. મમતા રૂવે જેમ વેળુમાં આજ વીરડો ફૂટી ગયો. અને હવે સાંભળજો, આ ડગલે ડગલે માર્ગ મારે. આવી દીકરીને, આવી ડાય દીકરીને જ્યારે પરણાવી અને સરકાર બાપ પાછો વળે ને, આ દેશનો બાપ, ત્યારે બાપ બોલે છે, દાદ બાપુ કહે છે, બાપ શું કહે છે? દીકરી તો વહી ગઈ પરણી, હારે વહી ગઈ દીકરી, જુવાન થાય દીકરી તો એના ઘરે રૂડી લાગે, દીકરીની પરણીની જાન નીકળી ગઈ અને વળતો વળ્યો બાપ પોતાના ઘર તરફ પાછો. પણ એક એક ડગલે હો હો ગાવના પલા કાપતો હોય એવું બાપને લાગે છે. અને શું કીધું દાદ બાપુ એમ? આ ડગલે પગલે માર્ગ મારે આજ સો સો ગાવું નો થાય, પણ ધાર હેઠી ઉતરી ધીડી, પણ ધારથી હેઠી એ ઉતરી બેલી, મારો ઉરાજ ડૂબી ગયો. આ કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો, અન મમતા રૂવે જેમ વેળુમાં વીરડો ફૂટી ગયો, વીરડો ફૂટી ગયો. અને છેલ્લા શબ્દોમાં, આમ તો બે હવા બે કલાક થઈ ગઈ છે, પણ છેલ્લા શબ્દોમાં મેં વાંચ્યું છે એ આપને કહું છું કે સોમનાથની સખાતે સાહેબ હજારો માથા, હજારો કતલે આમ થેલી. સોમનાથ આપણા બાર જ્યોતિર્લિંગમાં પહેલામાં પહેલું જ્યોતિર્લિંગ સોમનાથ, એમાં હવામાન જનો એટલે કે બ્રાહ્મણોના પોતાના માથા પડી ગયા અને એમાં દરિયાના ખેડૂ જેને કહી શકાય એ ખારવાય હાથમાં તરવારું લઈને ઉભા રહી ગયા કે અમારા દાદાની સામે મીટ માંડો, કાં તો અમે નો જીવી કાં તો તમને નો રેવા દે. એ હાથમાં તરવારું લીધી અને બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક ધીંગાણું જામ્યું. એમાં કેટલાય ખારવાના યુવાનોએ પોતાના માથા આપી દીધા છે. ત્યારે ભગવાન શિવને છેલ્લી બે કડીમાં ભગવાન સોમૈયા મહાદેવને, આ બાજુ સોમનાથ ભગવાન દાડો બેઠો છે, એને છેલ્લે યાદ કરતા સરકાર કૌશૈલ શ્રાંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ અંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે, એ લોચન ત્રૈ લાલ લાલ ચંદન કી ગૌરી પાલ કુમકુમ સિંદુર ગુલાલ પ્રગટી વરસાજે, માલ પ્રગટી વરસાજે. મુંડન કે કંઠ માલ વિહલાત રાંદાઈ કુશાલ ફટિક સાલ રુદ્ર માલ હર દયાલ રાગે, હર દયાલ રાગે. એ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ. એ રમતી આવે માડી રમતી આવે, લોઢાના દાંત વાળી રમતી આવે માં. એ ખમ્મા કે જે માડી ખમ્મા કે જે, તારા સોનુડા ને ખમા ખમા ખમા. એ મેલડી એ મેલડી લોઢાના દાંતવાળી, ઓલા મહાણના દૈત્યોને મારનારી.
એ મારી મેલડી, એ મારી મેલડી, એ મારી મેલડી, લોઢાના દાંતવાલી, ઓલા મહાણના દૈતોને મારનારી, મારનારી. ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા વાગ્યા, ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા વાગ્યા. ડાકને ડમરુ માના હરદમ વાગે, ડાકને ડમરુ માના, ડાકને ડમરુ માના, ડાકને ડમરુ, ડાકને ડમરુ માના હરદમ વાગે, ભૂતડા ભાગી જાતા ચામુંડ માના, ચોટીલે ડાકલા વાગ્યા. એ મુખે હોનલ નું નામ, મુખે મોગલ નું નામ, જાય આવે મોગલ માં, વારે આવે મોગલ, વારે આવે માં, વારે આવે માં. એ મુખે સરકાર નું નામ, મુખે મામા નું નામ, જાય આવે મામા દેવ, વારે આવે સરકાર, વારે આવે. એ મુખે મામા નું નામ, મુખે મામા દેવ નું નામ, જાય આવે મામા દેવ, વારે આવે સરકાર, વારે આવે. હા, એ હા સરકારી હા. મેલડી લોઢાના દાંતવાલી, ઓલા મહાણના દૈતોને મારનારી, તોને મારનારી. કોને માર્યો નો રોજો, કોને માર્યો માનો રોજો, મારી આઈ ખોડિયાર નો રોજો, મારી દેવી દયાળી નો રોજો, રોજો રોજો. આ દેશી આ દૂધ પી લે ભગલા, દૂધ પી લે ભગલા, દૂધ પી લે ભગલા, દૂધ પી લે ભગલા. એ ખારા લાગે દૂધ, ખારા લાગે મને, ખારા લાગે દૂધ, ખારા લાગે માં. ભગલાની દેવી, ભગલાની દેવી, ભગલાની દેવી, ભગલાની દેવી. લાવે નાટ લાવે. દૌલત બદ હદ બૂથલીન બદ સત કબીન કદ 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 શેષકીન દુસલવીન જાવે. એ હરિ યદ યદ હેર હેર વિક સદ સુર મેર મેર પર ગડ ગડ પેર પેર નટવર નાચે, પર ગડ ગડ પેર પેર નટવર નાચે.